મિત્રો, આજકાલની જીવનશૈલીમાં ગેસ, એસિડિટી અને કબજિયાત જેવી તકલીફો ખૂબ જ સામાન્ય બની ગઈ છે. ખોટી ખાવા પીવાની આદતો, જંક ફૂડ, ઓછી ઊંઘ અને તણાવ, આ બધા આપણા પાચનતંત્રને નબળું બનાવી દે છે, જેના કારણે લોકો વારંવાર પેટ ફૂલવું, એસિડિટી થવી કે શૌચ સારી રીતે ન થવી જેવી સમસ્યાનો સામનો કરે છે. આવી પરિસ્થિતિમાં ઘણા લોકો દવાઓ લે છે, પણ દવાઓ માત્ર થોડાક સમય માટે આરામ આપે છે. લાંબા ગાળે સમસ્યા ફરી પાછી શરૂ થઈ જાય છે. એટલે આજે હું તમને એક કુદરતી અને ઘરેલું ઉપાય બતાવવા જઈ રહ્યો છું, જે ખરેખર ચમત્કારિક સાબિત થઈ શકે છે. આ એક સરળ ડ્રિંક છે જે તમે ઘરે જે સરળતાથી બનાવી શકો છો અને ગેસ તથા કબજિયાત બંનેને દૂર કરી શકો છો. હવે ચાલો જોઈએ કે આ ચમત્કારિક ડ્રિંક બનાવવાની રીત શું છે. એક ગ્લાસ ગરમ પાણી લો, તેમાં અડધા લીંબુનો રસ ઉમેરો, પછી 1 ચમચી આદુનો તાજો રસ નાખો અને છેલ્લે તેમાં 1 ચમચી શુદ્ધ મધ મિક્સ કરો. બસ, તમારું ચમત્કારિક ડ્રિંક તૈયાર છે. આ ડ્રિંકના ફાયદા અદ્ભુત છે. સૌથી પહેલું તો તે પાચન શક્તિ વધારે છે. જો તમારું પાચન નબળું છે તો આ પીવાથી ખોરાક સારી રીતે
જે લોકો વારંવાર પેટ સાફ ન થવાની સમસ્યાથી પરેશાન હોય છે, તેમના માટે આ એકદમ અસરકારક છે. ત્રીજું, તે ગેસ અને એસિડિટી દૂર કરે છે. પેટ ફૂલવું કે બળતરા થતી હોય તો આ ડ્રિંક તરત જ રાહત આપે છે.
લીંબુ શરીરમાંથી ઝેરદાર તત્વો બહાર કાઢી નાખે છે, આદુ પેટમાં થતી સોજા અને ગેસ ઘટાડે છે
અને મધ શરીરને એનર્જી આપે છે અને આંતરડાને મજબૂત બનાવે છે. એટલે એક જ ડ્રિંક તમને અનેક ફાયદા આપી શકે છે. હવે વાત કરીએ કે આ ડ્રિંક ક્યારે અને કેવી રીતે પીવું જોઈએ.
સૌથી સારું પરિણામ મેળવવા માટે તેને સવારે ખાલી પેટે પીવું જોઈએ. જો તમે દરરોજ નિયમિત રીતે પીશો તો માત્ર 7થી 10 દિવસમાં જ તમે ફરક અનુભવશે. આ એકદમ કુદરતી ઉપાય છે, એટલે તેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તો મિત્રો, જો તમે ગેસ અને કબજિયાતથી પરેશાન છો તો આ સરળ ઘરેલું ઉપાય અજમાવો. દવાઓ પર આધાર રાખવાને બદલે કુદરતી ઉપાય અપનાવો. યાદ રાખજો, સ્વસ્થ જીવન માટે પેટ હંમેશા સાફ હોવું જરૂરી છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.